શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે કામદા એકાદશી વ્રત કથા મહિમા ઉપાય કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. કામદા એકાદશીનું મહત્વ. ધાર્મિક શાસ્ત્રો અનુસાર કામદા એકાદશીના વ્રતનું સંપૂર્ણ ફળ ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે આ દિવસે વિધિવત પૂજા કરવામાં આવે અને કામદા એકાદશીના વ્રતની કથા વાંચવામાં આવે. કામદા એકાદશીના વ્રતની કથા વાંચવી કે સાંભળવી ભગવાન વિષ્ણુની કૃપા થાય છે. જે વ્યક્તિ આ કથા વાંચે કે સાંભળે છે તેના પર પુણ્ય વધે છે અને મોક્ષ પ્રાપ્તિના માર્ગ ખુલે છે. એવું માનવામાં આવે છે કે કામદા એકાદશીનું વ્રત ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે તો સો યજ્ઞો કરવા બરાબર ફળ મળે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની તમે વિધિ વિધાનથી પૂજા કરો છો તો જાતકોને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. કામદા એકાદશીનું અમુક વસ્તુઓનું દાન કરવું પણ અવશ્ય જરૂરી છે. શુભ ફળ મળે છે. કામદા એકાદશીમાં વસ્ત્રનું દાન કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે તમે જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રનું દાન પણ કરી શકો છો. આર્થિક મુશ્કેલીઓમાંથી છુટકારો મળે છે. કામદા એકાદશીના દિવસે અનાજ કે જળનું પણ દાન કરી શકો છો. જો તમે નિર્જળા વ્રત રાખો છો તો ખાસ કરીને અનાજ અને જળનું દાન કરો. આમ કરવાથી વિશેષ લાભ મળે છે. જરૂરિયાતમંદ લોકોને અનાજ અને જળનું દાન કરવાથી હંમેશા તમારા ઘરના ભંડાર ભરેલા રહે છે અને સાથે જ સમૃદ્ધિનો વાસ થાય છે. એ સિવાય તમે ધાર્મિક પુસ્તકોનું પણ દાન કરવાથી તમારે ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ દિવસે તમે શ્રીમદ ભાગવત ગીતા તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામ જેવા ધાર્મિક પુસ્તકોનું પણ દાન કરી શકો છો. આનાથી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને ઘરમાં શાંતિ પણ બની રહે છે. આ સિવાય તમે બીજા અનેક ધાર્મિક પુસ્તકોનું દાન પણ કરી શકો છો. કામદા એકાદશીના દિવસે ફળ અને મીઠાઈનું પણ દાન કરી શકો છો. ભગવાન વિષ્ણુને ફળ અને મીઠાઈ ખૂબ પ્રિય હોય છે. કામદા એકાદશીના દિવસે દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોની દરેક ઈચ્છાઓ પૂરી કરે છે. શક્ય હોય ત્યાં સુધી એકાદશીના દિવસે તમે પીળી વસ્તુનું દાન પણ કરી શકો છો.
ચૈત્ર શુક્લ કામદા એકાદશી વ્રત કથા. શ્રી હરિ સહજાનંદ સ્વામી કહે છે કે ચૈત્ર શુક્લા એકાદશી વિમલા અને કામદા નામે છે. તે દિવસે રમા નામની પ્રિય શક્તિની સાથે ભગવાન વિષ્ણુની પૂજા આંબાના મોરથી કરવી. નૈવેદ્યમાં દાળના લાડુ આપે, અર્ધમાં ચીપડું અને દાનમાં પકવાનો આપે. આવી રીતે પૂજન કરવા પૂર્વક વ્રતને કરનાર પુરુષ અતિ નિંદિત યોનિથી પણ મુક્ત થઈને સ્વર્ગલોકને પામે છે. તે વિશેષ એક પુરાતની કથા છે, તે સાંભળો. ચૈત્ર શુક્લ એકાદશી કામદા એકાદશી નામથી પણ ઓળખવામાં આવે છે. શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કથા સંભળાવતા કહે છે કે રાજન, પૂર્વે રાજા દિલીપને વશિષ્ઠ ઋષિએ ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીની કથા કહી છે. તે કથા કહું છું, તે તમે સાંભળો. તે એકાદશીનું નામ કામદા છે. તે અનંત જન્મના પાપોને નષ્ટ કરનારી અને અનંત પુણ્યને આપનારી અને અંતે મોક્ષને પણ આપે છે અને આ લોકમાં અપાર દુઃખોથી મુક્તિને આપનારું તે વ્રત છે. પૂર્વે ભોગવતી નગરીમાં સર્વ સર્પની વસ્તી, તેનો રાજા પુંડરીક નામનો નાગ હતો. તે અતિ સમર્થ હતો. તેની સેવામાં કેટલાક દેવો, ગંધર્વો, ગંધર્વીઓ, અપ્સરાઓ અને ગણો રહેતા હતા. તે સર્વે સમય પ્રમાણે રાજા પુંડરીકની સેવા કરતા હતા. તે નગરીમાં તેની સેવામાં એક લલિત નામનો ગંધર્વ લલિતા નામની પોતાની પત્નીની સાથે રહેતો હતો. તેના મનો એકબીજામાં પરસ્પર આસક્ત રહેતા હતા. એક સમયે લલિત એકલો જ રાજા પુંડરીક પાસે ગાયનની સાથે નૃત્ય કરવા લાગ્યો. ત્યારે પોતાની પત્ની સાંભળી સાંભળી આવવાથી તાલ સૂરનું ભાન ન રહ્યું અને તાલમાં ભંગ થયો. તેથી રાજાએ શાપ આપતા કહ્યું કે મને રાજી કરવા તું નૃત્ય કરે છે અને તારી પત્નીને યાદ કરે છે, માટે હું તને શાપ આપું છું કે તું ભયંકર રાક્ષસ થઈ જા. એટલે તરત જ તે રાક્ષસ થઈ ગયો. તેની પત્ની તે જોઈને અતિ દુઃખી થઈ ગઈ અને પોતાના પતિને લઈને વનમાં આમ તેમ ભમતી હતી. પતિને દુઃખી દુઃખી રહેતી હતી. એક સમયે ફરતી ફરતી પોતાના પતિને સાથે લઈને વિંધ્યાચલ પર્વત પર ગઈ. ત્યાં એક આશ્રમ જોયો. તેમાં એક ઋષ્યશૃંગ નામના મુનિને જોઈને તેમને પંચાંગ પ્રણામ કરીને પગે લાગીને હાથ જોડીને ઊભી રહી. ત્યારે મુનિએ પૂછ્યું, તું કોણ છે? ક્યાંથી આવી છે? ત્યારે તેણીએ સર્વે પોતાનું વૃત્તાંત કહ્યું અને પોતાના પતિદેવને આ ભયંકર રાક્ષસ યોનિથી દયા કરીને છોડાવવા માટે વિનંતી કરી. ત્યારે તે મુનિએ પોતાના હૃદયમાં ભગવાનનું ધ્યાન ધરીને કહ્યું કે તું અતિ શ્રદ્ધાથી ચૈત્ર માસની આવતી એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય તારા પતિને આપ, તો તેના પુણ્યથી રાક્ષસ યોનિની થકી છૂટીને દિવ્ય દેહને પામશે. તે વચન સાંભળીને વીર ધનવાની પુત્રી લલિતાએ તે કામદા એકાદશીનું વ્રત અતિ શ્રદ્ધાથી વિધિપૂર્વક જાગરણની સાથે કર્યું અને ત્યારબાદ બારસને દિવસે ઋષિની સાનિધ્યમાં જ હે હાથ જોડીને લલિતાએ કહ્યું કે કામદા એકાદશીનું વ્રત પ્રેમથી કરેલું છે, તેનું પુણ્ય મારા પતિદેવને આપું છું. તેથી કરીને મારા પતિ રાક્ષસ યોનિથી મુક્ત થાઓ. આમ લલિતા બોલી કે તેટલામાં જ લલિતનું રાક્ષસનું શરીર છૂટી ગયું અને પહેલાંથી પણ અધિક રૂપવાન શરીરવાળો ગંધર્વ થઈ ગયો અને અનંત અપ્સરાઓથી સેવાયેલું વિમાન હાજર થયું. તે ઉપર પત્ની તેને સહિત બેસીને અપ્સરાઓએ સેવાયેલો થકો સ્વર્ગમાં ગયો. ત્યાં અપાર સુખ ભોગવવા લાગ્યો. આવું તે એકાદશીનું મહાત્મય છે. તો તે એકાદશીનું વ્રત ભગવાનના પૂજન સહિત કરેલું હોય તો તે ભગવાનના ધામને અવશ્ય પામે છે, એમાં કોઈ સંશય નથી. માટે તે વ્રત અવશ્ય કરવું જોઈએ.